નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ફિલિપાઇન્સમાં 6.9ની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ આવ્યો હતો, જેના કારણે દેશના ઘણા ભાગોમાં વિનાશ સર્જ્યો છે. આ કુદરતી હોનારતમાં અનેક મકાનો ધરાશય થયા છે. આ અત્યારે દુર્ઘટનામાં 60થી વધુ લોકોના મોત થયા છે. ભૂકંપ અંગે હજુ પ્રારંભિક અહેવાલો નુકસાન અને જાનહાનિની ઘટના સામે ત્યારે મિત્રો આવી છે. ઘણા લોકો કાટમાળમાં ફસાયા છે. ભૂકંપ એટલો તીવ્ર હતો કે ઘણી ઇમારતો, ખાસ કરીને જૂની ઇમારતો સંપૂર્ણ ધરાશય થઈ ગઈ હતી, જેના કારણે ઘણા લોકો કાટમાળ નીચે ફસાઈ ગયા, જેમને બચાવવા માટે ફિલિપાઇન્સના ડિઝાસ્ટર મેનેજમેન્ટ અધિકારીઓએ જો કે મિત્રો તાત્કાલિક બચાવ અને રાહત કામગીરી શરૂ કરી દીધી છે. કાટમાળમાં ફસાયેલા લોકોને બચાવવા માટે બચાવ ટીમો દિવસ રાત કામ કરી રહી છે. ભૂકંપના કેન્દ્ર અને અસરગ્રસ્ત વિસ્તારની વિગતો હજુ પણ અસ્પષ્ટ, પરંતુ પ્રારંભિક અહેવાલ નોંધપાત્ર નુકસાન અને જાનહાનિ પુષ્ટિ થઈ છે. વધુ વાત કરવામાં આવે તો અધિકારીઓનું જણાવ્યું હતું કે સ્થાનિક સમય મુજબ બપોરના સમયે ઘણા અત્યારે વિસ્તારોમાં જોરદાર ભૂકંપ અનુભવાયો હતો, જેના કારણે ગભરાટ ફેલાયો હતો અને લોકો તેમના ઘરો અને ઓફિસમાંથી બહાર દોડી જવા મજબૂર થયા હતા. જો કે મિત્રો, વધુ વાત કરીએ તો ઘણા લોકો હજુ પણ ગુમ હોવાની, આ મૃત્યુઆંક વધવાની આશંકા છે. ઘાયલોને નજીકની હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે, જ્યાં તબીબી ટીમ સારવાર આપી રહી છે. ત્યારે મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.